નમસ્તે મિત્રો, ગાય, ગોબર અને પ્રકૃતિમાં આપ સૌનું અમે સ્વાગત કરીએ છીએ. આજે અમે એક એવા વ્યક્તિઓ સાથે એમના ઘરના કિચન ગાર્ડન કઈ રીતે ડેવલપ કરવા, પોતે એક બિઝનેસમેન હોય અને ઘરે શાકભાજી કેવી રીતે ખાવા, પોતે કેવી રીતે ઘરે શાકભાજી ઉગાડી શકે, આજે અમે તેમના એક ઘરની અમારા ત્યાં આપણે ગૌશાળા છે તેમને એક કિચન ગાર્ડનનું જે છે ત્યાં અમે ગાય આધારિત જે કિચન ગાર્ડન ડેવલપ કરી રહ્યા છીએ તેમાં એક અમે પ્રેક્ટિકલ અનુભવ કરી કરાવી રહ્યા છીએ કે તમે ઘરે કેવી રીતે શાકભાજી ઉગાડી અને ઘરે કેવી રીતે ખાઈ શકો, બરાબર. તો એમાંનું એક અમારું જે પરિવાર છે તે આજે રાજકોટ રાજકોટ સિટીની અંદરથી આવે છે કે જે ગુજરાત રાજ્યની અંદર રાજકોટ તાલુકાની અંદર રાજકોટ સિટીમાં રહે છે, પ્લસ તે પોતે ખેતી સાથે સંકળાયેલા છે. છતાં આજે કિચન ગાર્ડનના કોન્સેપ્ટની અંદર એમને એવું થયું કે ભાઈ મારે આજે કુંડા બનાવવાના છે. તો આજે અમારે સમજો કે આ કુંડા એમને એક કુંડાની કિંમત જે પચીસો થી ત્રણ હજાર રૂપિયા છે, એવા કુંડા ઘરે લાવી અને આની અંદર ઉગાડવા માંગે છે. તો સમજો કે આ કુંડાની કિંમત ત્રણ હજાર હોય તો એના છોડની મૂલ્ય આ પરિવારે કેટલી વિચારી હશે અને ત્યારે એ લોકો અહીંયા આવવા હશે. તો આજે આપણે એવા પરિવારને મળીએ અને એમની સાથે એમના જ કુંડાની અંદર કેવી રીતે કિચન ગાર્ડન કેવી રીતે ફાર્મિંગ કરાય તેમની વિસ્તૃત માહિતી એમને આપી અને એને આપણે વાવેતર કરાવીએ અને આપણા જગતનું, માનવ કલ્યાણનું, ગાય માતાનું, બેક્ટેરિયાનું, પ્રકૃતિનું કેવી રીતે જતન થાય તે આપણે એક પરિવાર માધ્યમથી આપણે આગળ વધીએ. તો સાહેબ, આપણું નામ?
મારું નામ સીડી પટેલ છે. મૂળ અમારું મોરબી. અમે સિરામિક રો મટીરિયલ બિઝનેસ કરી. તો ઘરનાને વધારે શોખ હતો કે કિચન ગાર્ડન મારે કરવું, પણ કોઈ જગ્યાથી સોર્સ મળતો નહોતો. છેલ્લે રાજુભાઈનો સોર્સ મળ્યો કે જે બહુ સારું કિચન ગાર્ડન કરી આપે છે. એટલે અમે બંને સાથે આજે સ્પેશિયલ તેમના ફાર્મે આવ્યા છે.
બેન, તમારું નામ?
શોભનાબેન.
શોભનાબેન બોપલિયા છે, જે તેમના વાઈફ છે અને આજે તે કિચન ગાર્ડનનું બધું કેવી રીતે ઘરે શાકભાજી ઉગાડવા, ફૂલ છોડ કેવી રીતે ઉગાડવા અને એની પ્રાથમિક સારવાર કેવી રીતે કરવી તેમનું આજે એમને અમે ધ્યાન દોરશું અને આવનારા સમયની અંદર બધા ઘરે કેવી રીતે ઉગાડી શકે, પોતાની રીતે કેવી રીતે ઉગાડી શકે તે પણ આપણે પ્રેક્ટિકલ જોશું. તો બેન, તમે જે કિચન ગાર્ડન અત્યાર સુધી તમે ઘરે ફૂલ છોડ વાવેલા હશે કે તમે કુંડા વાવેલા હશે, તો એમની અંદર તમે એવું કંઈ જોયેલું કે નથી થતું, થતું શું કામ નથી થતું, એવું જોયેલું ક્યારે?
હા, એના ઘણા બધા કારણો હતા કે ભાઈ હું વાવતી પણ એ કઈ થતું નહીં, પણ આજ મને ઘણી બધી જાણવા મળ્યું કે ભાઈ આ હોય એમાં એમ મુખ્ય.
હમ હમ બરાબર છે. પછી આમાં તમે જે તુલસી ક્યારો જોયો અમારો, તો તુલસીમાં તમારે જે રાજકોટ સિટીમાં કે સિટી અંદર જે તુલસી ક્યારો થતો હોય એના પાંદડામાં ના પાંદડામાં કઈ ફેર બતાવે છે?
હા, ઘણો ફેર હતો. અમારે આવડા પાંદ જ પેલા તો નથી થતા.
બરાબર છે. આપણે એ કુંડું પણ સાથે લેશું અને એ પણ જોશું આપણે.
હા,
રમેશભાઈ, કુંડું સારું કુંડી લઈ લેજો.
તુલસીનું, અને ટેબલ લઈ લેજો. હવે આપણે પ્રથમ તો જે કુંડાની પ્રથમ માહિતી છે, તો બેન તમને આ કુંડું જે રોપણી છે એમ સમજો કે આ તમારું ખેતર જ છે, આટલામાં તમારું ખેતર આવી ગયું.
હમ. હા.
હવે આની અંદર થાય તો ખેતરે થશે, નકર થશે નહીં.
નહીં થાય.
બીજું કે તમારી ઘરે જે નાના નાના ભૂલકા છોકરાઓ છે એમને ખબર છે કે કારેલાનો છોડવો કયો કહેવાય? અત્યારે નથી ખબર.
અત્યારે નથી ખબર. ના
પછી ટમેટીનો છોડવો કયો કહેવાય ખબર છે? નથી ખબર.
ના,
હવે આની પ્રેરણા આપણે તમારી ઘરેથી દેવાની છે, બરાબર છે?
બસ અહીંયાથી જાણવા મળશે છોકરાઓને.
કે આ કારણ કે એને જોશે જિંદગીની અંદર આ બધું આ જોશે જ, વારસો આપણે આપવો જ પડશે, બરાબર છે?
હા,
તો આ મિત્રો આ જે કિચન ગાર્ડનની અંદર આપણે તુલસી ક્યારો છે, એની સાથે મરચી છે, એની સાથે કોથમીર છે, આવું એક અમે પ્રયાસ કરી અને એક કુંડાની અંદર કમ્પ્લીટ કરેલું છે. તો આ હેલ્થ કુંડાની અંદર તમે જોવો છો તો એવી જ એવી જ હેલ્થ તમારા કુંડામાં આવવી જોઈએ, બરાબર છે?
સાચું.
તો પ્રાથમિકતા જે રહી તે આપણે સંભાળી અને વ્યવસ્થિત કરશું. તો પ્રથમ તો આપણે જમીનની અંદર કાર્બન ઘટે છે, તો કાર્બન કેવી રીતે આપણે પૂરો પાડશું ઓર્ગેનિક? તો કે આપણે જે સૂકા પાંદડા છે એને બેક્ટેરિયાનો ખોરાક ગણી અને એ લેશું, બરાબર છે?
હમ.
હવે નીચે તમે બધાય પાંદડા નાખી દો, બધાય નાખી દો તમ તારે, કોઈ વાંધો, આ બધા નાખજો, કઈ વાંધો નહીં, બસ રેડી. આ એક તમારું પડ થઈ ગયું. શું થઈ ગયું?
હમ.
હા, આ કુંડાની અંદર ફરજિયાત એક તમારે અડધાના બે હોલ પાડવા ફરજિયાત છે કે જે પાણી નીચે સરસ વ્યવસ્થિત રીતે નીકળી શકે. આ એક ખાસ જોવું કે કુંડાની અંદર નીચે હોલ હોવા જરૂરી છે.
જરૂર.
હવે નીચે હોલ જે છે એનું મહત્વ આપણે આવનારા સમયમાં તમારે જ્યારે વિડીયો જ આવશે ત્યારે હોલનું મહત્વ શું છે એ તમે સમજાવજો, બરાબર છે?
હા. હા.
ત્યારબાદ હવે આપણી જે માટી આવશે, આ માટી બેન તમે અત્યાર સુધી જે નાખેલી હોય એ તમે ધૂળ લઈને ગમે એમ કરીને નાખી દીધેલી હશે.
હમ. હા.
તો આની અંદર શું છે એ તમને સમજાવું કે એક દસ કિલો માટી હોય છે, દસ કિલોની અંદર સાત કિલો ઘન જીવામૃત હોય છે. સાત કિલો ઘન જીવામૃત એટલે શું? તો કે જે આપણે ગાયના ગોબરની અંદરથી બેક્ટેરિયલ કમ્પ્લીટ જીવામૃત નાખી અને રેડી કરેલી એક પ્રોસેસ હોય છે. એમાંથી શું થશે કે તમારી જે માટી રહી ટોટલ સુધરી જશે અને ગાય આધારિત બેક્ટેરિયલથી બની જશે. એટલે પેલું પ્રાધાન્ય એ રહેશે કે માટીની અંદર કોઈ પણ જાતના વધારાના સૂક્ષ્મજીવો છે એ જીવશે અને નકામા છે એ ફેલ થઈ જશે. એટલે આપણે જે જરૂરિયાત છે એ બધા સૂક્ષ્મજીવો અંદર માટીની અંદર આવી ગયા.
છે.
આ એક માટીની એક ગ્રામમાં કરોડો બેક્ટેરિયા હોય છે. આ એક કરોડો બેક્ટેરિયાને નાશ પેસ્ટિસાઇડ કે રાસાયણિક કરે છે. એટલે આપણે રાસાયણિકથી બચાવી અને ગાય આધારિત કઈ રીતે કરવું એ માટી આપણે રેડી તૈયાર કરેલી છે. આ માટી તમારે બધી કુંડામાં નાખવાની. નાખ દે તો પેલા રમેશભાઈ કચરો લઈ લ્યો થોડોક, અહીંયા રહ્યો.
હવે આમાં અમે પચાસ ટકા કુંડાની, ત્રીસ થી ચાલીસ ટકા કુંડાની માટી નાખી દીધેલી છે. ત્યારબાદ બસ બસ હવે જે આ કુંડાની સાઈઝ છે એ સમથિંગ આપણે એક ફૂટ ઉપરની છે, તો પાછો ફરીથી કચરો નાખવાનો, આને ભૂકો કરી,
બેક્ટેરિયાનો ખોરાક.
હમ હમ.
બરાબર છે. આ આ બીજું પડ થઈ ગયું તમારું.
હમ હમ.
આ કચરો નાખવાનું એક જ કારણ છે કે આપણે જે બેક્ટેરિયા ગાય આધારિત બનાવી અળસિયા હોય તો એમનો એક ખોરાક થાય અને આપણે જમીનનું કાર્બન, કે અત્યારે તમારે આ માટી રહી ધૂળ છે, છ મહિના પછી આ માટી ઔષધિ છે, આ કોઈ પાસે હશે ને દેશો તો એનું મેરવણ થઈ જશે, બરાબર છે.
<laughs>
એટલે આપણે એના માટે લઈશું. પાછી ધૂળ નાખો, પાછો કચરો ભરતા હો. હવે બેન તમે બધા જે કુંડા બનાવો એ કુંડા બધા માટીના આપણે આખા ભરી દઈએ છીએ.
હા. હા.
આ ક્યારે આખા નહીં ભરવાના, પંદર ટકા કુંડું ખાલી રાખવાનું.
ઓકે.
કેટલા ટકા? શું કામ કે પંદર ટકામાં તમારે પાછળથી કોઈ કચરો નાખવો છે, ખાતર નાખવું છે, કોઈ પણ વસ્તુ કરવી છે તો એ તમારી બે મહિનાની અંદર તમારે હજી જગ્યાની જરૂર પડશે.
પંદર ટકા. પડે.
બીજું કે પ્રાથમિક છોડ જ્યારે ભૂકો કરો છો, જ્યારે તમારે આ આ બધી વસ્તુ જ્યારે કમ્પ્લીટ થતી હોય ત્યારે સમજો કે વાવેતર થઈ ગયા પછી આને ગ્રોથ કવર કરવું પડે આપણે. કે ગ્રોથ કવર બે વસ્તુમાં થાય, એક કચરામાં થાય અને એક થાય આપણે લીલી ભાજીમાં થાય. લીલી ભાજી એટલે કે મેથી ધાણા જે વાવી ગ્રો કવર કરે, એક આપણે કચરામાંથી થાય. તો પેલું પ્રાધાન્ય આપણે કચરાને અત્યારે આપશું અને લીલી ભાજીને આપશું, બરાબર છે. તો હવે આ વાવેતર માટે માટી તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે બીજામૃત લેશું. હવે આ બીજામૃતનું શું મહત્વ છે? કોઈ પણ છોડ આપણે વાવતા પહેલા બીજામૃત કરવું જરૂરી છે. જો બીજામૃત કરેલો છોડ હશે તો ઉગવામાં કોઈ પણ જગ્યાએ વાયરલ ઇન્ફેક્શન પચીસ દિવસ સુધી તેને લાગશે નહીં અને ગાય આધારિત જ બીજામૃત બનાવવું જરૂરી છે. લઈ લો. હવે છોડવો લ્યો. હવે તમે એમાંથી છે ને બેન એક છોડવો લ્યો, કાઢો એક છોડવો, બસ ઉપાડી લ્યો, કાંઈ ન થાય એને. રેડી. હવે આમાં એને પલારો, આખો પલારો. હા, એમ આ બીજામૃતનો એ બીજામૃત અપાઈ ગયું કહેવાય કે આ બીજામૃત અપાઈ ગયું એટલે ગૌમૂત્ર, ગોબર અને ચૂનો, આ બે વસ્તુ થઈ ગઈ રેડી, બરાબર છે.
બસ ને.
હવે આ છોડવો તમારે વાવવાનો થયો એટલે પેલા જેટલી જગ્યા છે એને જોઈશે એટલી જગ્યાનો ખાડો કરી લેવાનો, મૂકી દો છોડવો રેડી.
કરવાનું. હમ.
આ છોડવો રહ્યો એને ફરતી કોરથી આપણે ચાંદી દેવાનો અને ફરતી કોરથી વ્યવસ્થિત દબવી દેવાનો. આ છોડવાનું તમારું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું. હવે આ એકની અંદર આપણે બીજી વસ્તુ વાવી છે, તો કે આ એક મરચીનો છોડવો છે, આપણે મરચી વાવેતર કરી. તો હવે શું વાવશું? તો કે આપણે હવે કારેલી વાવવી છે, કારેલી, બરાબર છે. તો એના માટે પાછી જગ્યા કરો અને આ કારેલીનું બીજ હોય આપણે એને એક લેવાનું છે.
આ કારેલીનો રોપો રેડી છે, બરાબર છે.
હમ
હવે એમનું આપણે આ બીજામૃત કરશું. રેડી. હા, આ બીજામૃત થઈ ગયું.
હમ
હવે આમની અંદર આપણે ધૂળ નાખી પણ એનું વાવેતર કરશું. હવે સમજો કે આપણે આ બે વાવેતર થઈ ગયા.
હમ
હવે આપણે ત્રીજી પણ આમાં કોઈ આપણે વેલાવાળી વસ્તુ વાવી છે તો હજી એક વાવી દો. કુંડું તમારી સાઈઝ છે પંદર ઇંચનું, પણ મોઢું સારું છે એટલે ત્રણ વસ્તુ થઈ જશે.
હમ હમ
લઈ લ્યો ભાઈ. આમનું પણ આપણે બીજામૃત કરી લઈ. હવે આ છોડ તણે તમારા રોપાઈ ગયું.
થઈ
સપોઝ હવે તમે સમજો કે મને એવું લાગે છે કે આમાં થોડીક માટી ઘટે છે, તો વાટકાથી લઈ લ્યો. આ માટી બધી આ રીતના નાખી દેવાની. જે આપણે રોપણી કરી હોય એ વ્યવસ્થિત રીતે દટાઈ જવી જોવે, બરાબર છે. આ વાવેતર કર્યા પછી એમાં ખાસ ધ્યાન રાખવાનું કે છોડ મૂળના છોડ રહ્યા એ હલવા ન જોઈએ. પછી વાવ્યા પછી બે થી ત્રણ દિવસ સુધી, ચાર દિવસ સુધી ક્યાંય એને હવામાં ન આવવા જોઈએ ખોટી રીતના, એ ધ્યાન રાખવાનું ખાસ. બસ જો આ માટી આ વાવેતર કમ્પ્લીટ થઈ ગયું. હવે સમજો કે આ ત્રણ વસ્તુ થઈ ગઈ. હવે આપણે આને ગ્રો કવર કરવાનું છે. ગ્રો કવર, તો ગ્રો કવર આપણે કચરાથી પણ થશે અને મેથીથી પણ થશે, બરાબર છે.
હમ
તો પેલું પ્રાધાન્ય આપણે મેથીનું આપી કે આમાં આપણે મેથી વાવશું. આ મેથી અંદર થઈ ગઈ તમારે, એટલે તમારે મેથી ખાઈ લેવાની, ગ્રો કવર રેડી થઈ ગયું. કે જમીન જેને કહેવાય કે ધડે આવી ગઈ.
હમ
શું કહેવાય? ધડે આવ્યા વગર મોલ થાય નહીં,
આખી બદલી ગઈ.
બરાબર છે. હવે આ બધે આ આ બધાના મહત્વ શું છે એ પણ આપણે સમજશું. આ મેથી છે, મેથી તમે વાવો એટલે પચીસ દિવસની અંદર તમારે ખવાય એવી થઈ જશે.
હમ
જે કુંડાની અંદર મેથી વ્યવસ્થિત થઈ, તુલસી વ્યવસ્થિત થયા, એટલે તમારા કુંડાની માટી ઓકે ગણાશે. જો તમારે મેથી ના થઈ તો તમારી કુંડાની માટી ફેલ, બરાબર.
હમ હમ હમ
તમે વાવેતર કર્યું, બરાબર છે. આજે આપણે મેથી વાવી, આ રીતના મેથીના દાણા આપણી અનુકૂળતા પ્રમાણે વેરી દેવાના. ખાસ બને ત્યાં સુધી જોઈ લેવાનું કે દાણે દાણો અલગ અલગ પડવો જોઈએ.
જોઈએ.
હવે આને તમે પહેલાં પ્રથમ આ રીતના મેથી વેરી દીધી. હવે સમજો કે આપણે આ દાટવાની કોશિશ કરેલી છે, દટાતી નથી, તો ફરીથી આપણે શું કરવાનું?
હમ. માટીના.
માટીને થોડી થોડી માથે નાખવાની કે જે મેથી દટાઈ જવી જોઈએ.
જોઈએ.
બરાબર? એટલે તમારું વાવેતર
આપણે આ મેથીમાં કઈ પ્રોસેસ કરેલી હોય કે હોય એ જ હોય?
હા પ્રોસેસ કરેલી હોય. શું હોય છે, આ મેથીમાં બીજામૃત આપેલું હોય.
ઓકે.
એટલે જે પહેલા પ્રથમ આપણે બીજને બીજામૃત આપેલું હોય, તો મેથીને બીજામૃત કેવી રીતે આપેલું હોય કે જ્યારે એ ગૌમૂત્ર, ગોબર ને ચૂનાથી બીજામૃત બનેલું હોય ને, એ દાણાને દસ મિનિટ અમે પલાળેલો હોય, એ પલાળીને પછી ઘન જીવામૃત આપેલું હોય માથે.
હા હા હા. ઓકે. હમ હમ હમ. બરાબર.
એટલે ઉગવામાં તમારો દાણો જે રહ્યો એ બેસ્ટ જ થશે આખો. બરાબર છે? એટલે આ મેથીનો છોડવા તમે જે વાવો, આ મેથીનો બી વાવો જી, એ તમારું પરફેક્ટ થઈ ગયું કમ્પ્લીટ.
હા.
હવે આ વસ્તુ આપણી આ કુંડાની એક વાવેતરની પ્રોસેસ થઈ ગઈ પૂરી.
હમ.
હવે તો આપણે બીજી વસ્તુ શું કરવાની છે કે એની માથે આપણે તરત જ અત્યારે ગ્રો કવર કરી નાખવાનું છે, કે જે કચરાનું થાય, આપણે ઘરે જે સૂકો કચરો હોય એનું ગ્રો કવર કરવાનું છે.
હમ હમ. હા.
આ ગ્રો કવરથી શું થશે કે અંદરના જે બેક્ટેરિયા રહ્યા ને એ ચોવીસ કલાક કામ કરશે.
હમ.
જેમ જમીનને ભેજ હશે ઉપરના ભાગમાં તો ત્યાં સુધી બેક્ટેરિયા કામ કરશે. આ આ ગ્રો કવર થઈ ગયું તમારું, બરાબર છે?
હા.
હવે એની સાથે પહેલા તો પ્રથમ જ્યારે પાણી પાય ત્યારે આપણે ગૌમૂત્ર અને ગોબરની સ્લરી છે આ.
બરાબર. હમ હમ.
હવે આ પાણી જે પાય ત્યારે આપણે ફરજિયાત હાથ રાખવાનો છે આમ, બરાબર છે?
હા.
એટલે જમીનની માટી જે હોય એ તમારી ધોવા ના કરે.
હમ.
સારું પાણી લઈ લેજો. તો પેલી વખત તમારે પાણી કેટલું આપવાનું છે એ તમને પેલા પ્રથમ જ્ઞાન હોવું જોઈએ કે જમીન ના ધોવાય અને જમીનની અંદર ગરમી ના રહે એટલું પાણી આપવાનું છે કે પેલી વખત પૂરતી માટી પલળી જવી જોઈએ.
હમ હમ. જોઈ.
બરાબર છે? તમારે હાથ ના બગાડવા હોય તો અહીંયા તમે કોઈ સપોર્ટ ત્યારે પથ્થર મૂકીને માથે પાણી નાખી શકો.
હમ હમ.
કોઈને હાથ નથી બગાડવા તો એમના માટે પથ્થર મૂકીને પણ હાથ આપણે કરી શકીએ છીએ. હવે આની અંદર આપણે પાણી કેટલું જોશે તો કે જેટલી માટી છે ત્રીસ કિલો, તો આપણે ઓછામાં ઓછું દસ લીટર પાણી, આઠથી દસ લીટર પાણી ભેજ મારવા જોશે.
હમ. જોઈ.
તેત્રીસ ટકા.
હા, ત્યારે નીચે પાણી ત્યાં સુધી કમ્પ્લીટ થશે. લાવો પાણી ભાઈ. તો મિત્રો આજે પાણી નાખીને અને કુંડું તૈયાર કર્યું તો કુંડાની અંદર માટીને એટલું પાણી પ્રથમ વખત આપો કે માટી બધી પલળી જવી જોઈએ. આ એક વખત પહેલે દિવસે વાવ્યા પછી અડતાલીસ કલાક સુધી પાણી આપવાનું નથી. અડતાલીસ કલાક પછી જરૂરિયાત મુજબ ધીમે ધીમે પાણી આપતા રહ્યો. આ કુંડું પંદર દિવસની અંદર તમે ગ્રોથમાં કમ્પ્લીટ થઈ જશે, અઠવાડિયે દસ દિવસની અંદર.
હવે જુઓ, આ પાણી નાખીને આપણે હવે જે ગ્રો કવર કર્યું ને એના હિસાબથી માટી ન ધોવાય.
હમ હમ હમ
આમ તો પાણી નાખો એટલે સીધું પેલા ક્યાં પડે?
હમ હમ હમ
ગ્રો કવર
ઉપર જ.
ગ્રો કવર ઉપર, એટલે તમારે માટી ન ધોવાય, છોડ નથી ધોવાનો.
હમ હા હા
આ રેડી થઈ ગયું છે. પહેલી વખત પૂરતી માટી પલળવાની, જેથી છે ને જમીનની અંદર ગરમી ના રહે. જો ગરમી રહેશે તો જે જે આના મૂળ છે એ બધા ફેલ થવાની કોશિશ પહેલા કરશે.
હા હા હમ
એટલે પહેલી વખત જ્યારે પાણી પાવ ત્યારે તમે ઘરે જો કુંડું બનાવતા હોય તો આ પહેલી વખત મારી અમારી અંગત સલાહ એવી છે કે પહેલી વખત પાણીને પૂરતે પૂરતું આપવું કે જે નીચે સુધી પાણી પહોંચી જાય.
હા હા હા
આ એક કુંડું આપણે તૈયાર કર્યું બેન.
હા.
હવે આમની અંદર આપણે વાવ્યું શું શું?
મરચી વાવી, દૂધી વાવી ને કારેલા અને ગ્રોથ માટે મેથી.
હમ પછી ગ્રોથ માટે કે તમારા માટે?
અમારા બે.
ગ્રોથ તો તમારે આનો થશે, તમારે ઘરે ખાવા માટે થશે પેલા ભાજી.
હા, ખાવા માટે થાય છે.
તો હજી કઈક ઘટશે. શું ઘટશે? ફોદીનો ઘટશે.
ફુદીના.
તો મેથી નીકળે તે ફોદીનો રેડી થઈ જાય.
થઈ જાય.
તો એમાંથી તમે ફોદીનો તોડતા હો તમારા હાથથી કુંડામાંથી, તમે જ વાવો. ચાર પાંચ કટકા લઈ લ્યો નીચેથી લાંબા, અલગ અલગ છે ને ચારે બાજુ આવી રીતે તમે આના આ દબી જ દેવાનો.
જ્યાં જગ્યા મળી કે ને
જો આટલો આ રહ્યો ને, આને આમ દબી જ દેવાનો.
હમ હમ
હા, એ દબી દો, આંગળીમાં દો, કાંઈ વાંધો નહીં.
વચ્ચે વચ્ચે દબી દે બધે.
હા બસ, આ એમ એમ દબી દો, દબી દો, કાંઈ વાંધો નહીં. દબી દો, હજી દબી દો, હજી દબી દો, હજી દબી દો. આ દબવા પછી પાછી માટી નાખી દેવાની. દબી દો એમ, બસ આ આ એમ દબી દો જી, આ એમ બસ રેડી થઈ દો, દબી દો, બસ રેડી.
હમ.
હવે શું શું વાવ્યું અંદર?
મરચા વાવ્યા, કારેલા, દૂધી, ફુદીનો ને મેથી.
હમ હમ બરાબર છે. હવે મેથી પચીસ દિવસે નીકળી જશે, તે ઓલા છોડવા રેડી થઈ જશે ને?
હા હા.
તો એ રેડી થઈ જશે તે વેલાવાળી વસ્તુ પાછી ઉપર ચડાવી હોય તો
તો પછી છે ને આમાં એક બાંબુ રાખવાનું અને એની ઉપર છોડને ચડાવવાનો.
બરાબર છે. આવી રીતે બરાબર છે.
હા, આ સ્ટાઈલ.
લઈ લ્યો તો એક બાંબુ ભાઈ, સમજો આવી રીતે ને, આવી રીતે બાંબુ, બરાબર ને?
હા, આની ઉપર વેલા ચડાવી દેવાના.
હવે આની ઉપરથી બીજું કુંડું હોય તો આપણે બાંધીને કમ્પ્લીટ કરી શકીએ, બરાબર છે.
હા, તો મોટું થઈ જાય.
હવે કુંડું પછી આવેલો ઉપર ચડી ગયો એટલે આ કુંડું થઈ ગયું ખાલી. તો હવે નીચેના ભાગમાં તમારે આવક શું થશે? ફુદીનાની, બરાબર છે.
તો ફોદીનો થઈ જાય છે પાછો.
એની ઉપર કયું થશે? મરચી. એની ઉપર કયું થશે?
મરચી, વેલા.
વેલાવાળી વસ્તુ. તો હવે તમે સમજો કે આપણે સીઓ ટુ સીઓ ટુ આપણને બધું વાતાવરણમાંથી મળે, તો પ્રાકૃતિક રીતે આપણે સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ એટલે નાઇટ્રોજન, નાઇટ્રોજન જે જોતું હોય એ કુંડાને કાયમીના માટે જોતું હોય તો શું કરવું જોઈએ? તો આમાં કોઈ પણ પાંચ છોડવા કઠોળના વાવવાના.
હમ હમ
કઠોળના વાવશો એટલે છોડવા ઓટોમેટિક તમારા ગ્રોથમાં રહેશે.
હા.
ચોરીના બી લાવો,
હમ હમ
આના બીજામૃત કરેલા છે, બરાબર છે. આપણે બબે બી, કેટલા બી?
હમ હમ બબે.
હા, બબે બી આપણે વચ્ચે વચ્ચે વાવી દેશું, બરાબર.
હમ હમ
ચોરી વાવી શકો તમે, મગ વાવી શકો, કોઈ પણ કઠોળ તમે વાવી શકો. આપણે ચોરી વાવી છીએ કે તમારી ઘરે જે ચોરી થાય ને એ ચોરી વાવી છીએ આપણે, બરાબર.
હા હા. એનો તો વેલો થાય કે છોડ જ થાય?
ના, છોડવો જ થશે, છોડ જ થશે. આ રીતના આ રીતના આપણે આઠ નવ બી નાખી દીધા છે, બરાબર છે.
ઓકે.
પછી આ બધું વાવેતર થઈ ગયું. હવે આપણે શું કરવાનું છે? લાસ્ટમાં પાછી માટી થોડી થોડી નાખી દેવાની.
માટી.
જે તમે ગ્રો કવર કર્યો છે એ થોડુંક દબાશે, એટલે ક્યાંય તમે પાણી પાતા હોય ત્યારે બાય ચાન્સ ક્યાંય આડાઅવળો કચરો થાય નહીં.
હમ હમ
એને માથે ખાલી રજ જેટલું નાખવાનું છે કે
હમ હમ
ઘટે
જે આપણે હા ઘટે એટલું જ નાખવાનું છે, એટલે વાવેતરને યોગ્ય માટી મળી જાય અને તમારું વાવેતર કમ્પ્લીટ થઈ જાય. બાદમાં પાછું લાસ્ટમાં હવે તમારે હાથ ધોઈ નાખવાના છે કુંડા હારે.
હમ
રેડી?
રોપાય રોપાય ધોવાઈ જાય.
રોપાઈ ધોવાઈ ગયા, કુંડાઈ ધોવાઈ ગયા અને વાવેતર થઈ ગયું, કિચન ગાર્ડન ઘરે થઈ ગયું.
થઈ ગયું. કિચન ગાર્ડન ઘરે થઈ ગયું.
તો મિત્રો, આજે અમે એક કુંડાનો એક પ્રયાસ કરી અને અમારી બેન સાથે વાવેતર કરેલ છે. આપ પણ ઘરે આવી રીતે બનાવી શકો છો. પૂરતી માહિતી જોતી હોય તો અમારા બેનના નંબર સબસ્ક્રાઈબરમાં નાખશું અને તમે એમની સાથે વાતચીત કરજો કે આ વસ્તુ શેર કરજો કે તમને કેવું આ લાગશે. તમારે કોઈ માહિતી જોતી હોય તો તમને મળી રહેશે. જય ગૌ માતા.
Thank you.
જય ગૌ.
જય ગોપાલ.